મિત્રો, તો આજે આપણે પહોંચી ગયા છે દમણ. તો દમણના દરિયો તમને બતાવીશું. આ મારું ફેમિલી છે જે અત્યારે મારી જોડે આવેલું છે. જોઈ શકો છો કે દરિયાનો નજારો કેવો છે. અહીંયા પબ્લિક પણ બહુ બધી છે, જોઈ શકો છો. આ મારું ફેમિલી છે. તો અમે આજે રજા હોવાથી ફરવા માટે આવેલા છીએ. દરિયાનો નજારો કંઈક અલગ પ્રકારનો છે. તો ખાસ કરીને તમે પણ દમણ આવજો જોવા માટે, અહીંયા બહુ મજા આવે છે. અહીંયા પાછળનું બેકગ્રાઉન્ડ લુકિંગ જોઈ શકો છો તમે. અહીંયા દરિયા કિનારે બેસીને જે મોજાની લહેરનો અવાજ એ સાંભળવાનો બહુ ગમે છે. તો અત્યારે બહુ મજા આવી રહી છે. મિત્રો, તમે પણ આવજો જોવા માટે. અમે તો આવી જ ચૂક્યા છીએ અહીંયા જોવા. જોઈ શકો છો કેટલી પબ્લિક છે અહીંયા જોવા માટે આવેલી. અહીંયા નાસ્તો, પાણી, બધી સુવિધાઓ છે અને દરિયા કિનારે ફરવાની મોજ જ કંઈ અલગ પ્રકારની છે. તો પછી તમને હવે નજીક જઈને દરિયાનો સીન બતાવીશું, તો જોડાયેલા રહેજો અમારી સાથે. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ દરિયાની નજીક, તમને ત્યાંનો લુક બતાવીશું. જોઈ શકો છો, એક કાળી કાળી રેત છે, એકદમ મજા આવે તેવો સીન છે દરિયા કિનારે. અહીંયા ખાસ કરીને પવન આવતો હોવાથી, લહેર આવતો હોવાથી તમે પણ જોઈ શકો છો. અમે ધીરે ધીરે દરિયાની નજીક જઈ રહ્યા છીએ. અહીંયાનો નજારો જોજો તમે, કેટલો મસ્ત સુંદર છે. અને આપણું ફેમિલી પાછળ જ છે. એ કૂતરાઓ પણ છે, એ પણ દરિયા કિનારે ફરવા માટે આવે છે, મોજ કરવા માટે. તો મિત્રો, દરિયાની નજીક પહોંચી ગયો છું હું. જોઈ શકો છો, દરિયાની બાજુમાં એક્ઝેક્ટ મજા આવે છે. પબ્લિક પણ ફૂલ છે. એની લહેરો પણ તમે જોઈ શકો છો કે કેટલી લહેર આવી રહી છે અહીંયા. ઓ, પાણી આટલા સુધી આવી રહ્યું છે. જોઈ શકો છો કે પાણી કેટલું નજીક આવી રહ્યું છે. જોઈ શકો છો તમે દરિયામાં. અને મોજાની લહેર પણ આપણા જોડે આવી રહી છે. ડર પણ લાગે છે જોડે જોડે કે પાણી ખેંચી ના જાય. જોઈ શકો છો આપ સૌ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવજો દમણ દરિયા કિનારે ફરવા, મજા આવશે. બહુ સુંદર ઇન્ડિયામાં નજારો છે. અમે પણ આવી ચૂક્યા છીએ અહીંયા જોવા માટે.